ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં 3500 3750 ભાવ આવે આસપાસ. જીરા કરતાં કલંજીનું વાવેતર કરાય, ખર્ચો ઓછો, પાણ ઓછા પાવા, પેસ્ટિસાઇડનો ખર્ચો હાવ ઓછો લાગે.
ખેડૂત મિત્રો, હું છું તમારો મિત્ર BR Bumadiya. BR farmer YouTube ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે આવ્યા છીએ જુનાગઢની બાજુમાં ભેસાણ ગામ છે, ત્યાં આપણા પ્રગતિશીલ ખેડૂત છે નિકુંજભાઈ, તેઓની મુલાકાતે તેઓની વાડીએ આવ્યા છે. તો તેઓએ કલોંજીની ખેતી કરી છે. તો આ કલોંજીની ખેતી જે તેઓએ કેવી રીતના કરી છે, કેટલા વીઘાની છે, તેમાં શું શું જરૂર પડે છે દવા અને ખાતર, તેના વિશેની સંપૂર્ણ માહિતીની વાત કરશું આપણી યુટ્યુબ ચેનલ BR farmer પર. નિકુંજભાઈ, તમારો પરિચય આપણા દર્શક મિત્રોને આપજો.
મારું નામ નિકુંજભાઈ હિંમતભાઈ ચોવટિયા, મારું ગામ ભેસાણ, જિલ્લો જુનાગઢ.
આ જે કલોંજીની ખેતી તમે કેટલા વર્ષથી કરો છો?
કલોંજીની ખેતી 2 વર્ષ ત્યાં કરી છે. ગયા વર્ષે વાવી હતી, આ વર્ષે પણ વાવી છે.
બીજી ખેતી કરતા કલોંજીની ખેતી કેટલી નફાકારક છે?
બીજી ખેતી કરતાં કલોંજી બહુ નફાકારક છે. ખર્ચો ઓછો લાગે છે દવાનો, ખાતરનો, બિયારણનો.
કયા પ્રકારના વાતાવરણમાં તે અનુકૂળ છે એ બતાવજો.
ફૂલ ઠંડી ઋતુમાં વધારે અનુકૂળ આવે છે, ગરમી અનુકૂળ નથી આવતી આ કલંજીને.
મગફળી નીકાળીને તમે કેટલા સમય પછી આનું વાવેતર કર્યું?
મગફળી વાવણીની વાવેલી હતી, એ કાઢીને અઠવાડિયા 10 દિવસમાં કલંજીનું વાવેતર કરી દીધું હતું.
હવે એના અંદર તમે ખેતરની તૈયારીમાં શું શું કર્યું?
ખેતરની તૈયારીમાં તો નોર્મલ ખેતી જ કરવાની છે, બહુ પા નહીં કરવાની. પછી વાવેતર કરવામાં વીઘે 1 કિલો બી વાવેતર કરવાનું.
ને ટ્રેક્ટર
મોટા ટ્રેક્ટરથી વાવેતર કરવાનું.
કેટલી જાળીએ રાખેલી?
8ની જારીના 8 ઓયરું છે.
પાયાનો ખાતર તરીકે તમે શું યુઝ કર્યું?
પાયાના ખાતરમાં ડીએપી 20 કિલો વીઘે અને તે પછી એકવાર 20-20-0-13 છંટકાવ કરેલો છે.
એના પછી ડાયરેક્ટ પિયત તમે આપેલું, બરોબર?
હા, વાવેતર પછી તરત પિયત આપેલું અને બીજું પણ 4-5 દિવસે.
ઘઉં જેમ જ પિયત આપવાનું કે પછી રોકાઈ રોકાઈને આપવાનું, કેવી રીતના હોય?
આમાં પિયત બહુ ઓછા આપવાના, 10-15 દિવસે, 18 દિવસે એવી રીતે પાવાના.
અને તમે જે નિંદામણ તરીકે શું
હાથથી નીંદવાનું, મજૂર કહીને નીંદાવી લઈ ખડ ઉગે ત્યારે.
કોઈ ટ્રેક્ટર કે બેલો કે કોઈ જરૂર નથી આના અંદર, સાતી નહીં આપવાનું, બરોબર?
ના, હાથી નહીં હાંકવાનું ઉગ્યા પછી.
હા, અને કોઈ દવાનો છંટકાવના અંદર શું ધ્યાન રાખવાનું ખાસ કરીને રોગ માટે? માટે?
દવામાં તો ગળો અને મચ્છી આવે, પણ આ વર્ષે વાતાવરણ સારું છે ને તો રોગ ઓછો આવે છે.
હા હા.
આ વર્ષ તમને કેટલો અંદાજ છે, કેટલું નીકળશે આ કલોંજીના અંદર?
આ વર્ષે 12 થી 15 મણનો અંદાજ છે ઉતરવાનો.
12 થી 15 મણનો જે અંદાજ છે તમને. તો આના અંદર જે કેટલા દિવસમાં પાકે છે આ કલોંજી?
કલોંજી 120 દિવસે પાકી રહી.
120 દિવસમાં પાકે છે. કયું બિયારણ તમે વાપરેલું છે?
બિયારણ તો ઘર ઘરાવ જ હોય.
ઘર ઘરાવ જ હોય.
ઘર.
કોઈ એગ્રોના અંદરથી કે કોઈ આ?
હજી આ કલોંજીની ખેતી શરૂઆત છે.
શરૂઆત છે.
એટલે હજી એગ્રો વાળા વેચતા હોય તો ખ્યાલ નથી, પણ અમે તો ઘર ઘરાવ 200 રૂપિયાનો 1 કિલો આવે.
હા,
એટલે ખર્ચો ઓછો.
હા, સાચી વાત છે. આ જે તમે બજારમાં વેચવા જાવ તો ક્યાં વેચાય આનો બજાર વધારે?
અમારે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં 3500 3750 ભાવ આવે આસપાસ.
એ વીઘે કેટલું ઉતરે આ?
વીઘે 10 થી 15 મણ ઉતરે.
10 થી 15 મણ વીઘે.
એવું વાતાવરણ 15 ઉપર હતે ઉતરે.
તો ભાવ પણ તમને સારામાં સારો મળે છે.
ભાવ 3500 આસપાસ ભાવ દર વર્ષે હોય એનો.
કેટલા રૂપિયા? 3500 રૂપિયા. તમે બીજા ખેડૂત મિત્રોને શું કહેશો આના ખેતી વિશેની?
હવે તો જો કે આ વર્ષે કલોંજીનું વાવેતર ઘણા ખેડૂતોએ કર્યું છે, પણ કલોંજીનું વાવેતર જરૂર કરાય. ખર્ચો ઓછો લાગે અને આવકમાં પણ સારું રહે.
તો આના અંદર ખાસ કરીને પાણીનું પણ ખરેખર બચત છે, ઘઉં કરતા પણ ખૂબ સારું છે ને.
પાણી 7 પાણ 6 પાણ જેવી જમીન, બહુ કરાળ જમીન હોય તો 6 પાણે પાકી જાય.
હા, બીજા ખેડૂત મિત્રને આ કરવા જેવી છે ખેતી છે.
અને કરવા જેવી ખેતી છે.
વધારે વધારે નહીં પણ થોડાકમાં તો ખાસ કરીને ખેતી કરાય.
જેટલું વધારે વાવેતર કરો ને એટલો ખર્ચો ઓછો અને આવક સારી.
હા, પણ આ અત્યારે જે શરૂઆતના અંદર ખેડૂતને થોડું થોડું જે કરે, 1-2 વર્ષથી અનુભવ થાય પછી વધારે કરે તો સારું. આમ આપણું જે વિચાર છે એમ તો ખેડૂતને ખરેખર કરવા જેવો પાક છે આ, અને ઘઉં અને જે ધાણા કરતા આમ દેખીએ તો સારું છે. તો નિકુંજભાઈ, આપણા દર્શક મિત્રોને આ જ ખેતી અને જીરાની ખેતી થોડીક માહિતી શેર કરજો તમે.
જીરા કરતા કલોંજીનું વાવેતર કરાય.
હમ હમ હમ
ખર્ચો ઓછો, પાણ ઓછા પાવા, પેસ્ટિસાઇડનો ખર્ચો હાવ ઓછો લાગે.
પેસ્ટિસાઇડમાં જે કે કોઈ સુકારો કે એનું કઈ?
ના, આમાં એવી કઈ ખાસ જરૂર નથી પડતી દવાની. પછી ગળો કે મચ્છી આવે ત્યારે નોર્મલ રાઉન્ડ કરવાના.
આ જે તમે કલોંજી વાઈ છે એનું બિયારણ તમે ખેડૂતને આપશો કે પછી તમે?
અમે તો ગોંડલ યાર્ડ રહ્યું ને માર્કેટિંગ યાર્ડ, એમાં વેચી દઈએ.
ખેડૂત મિત્રોને જો તમે દેવા માંગતા હોય કલોંજીની જે બિયારણ, તો તમારા કોન્ટેક્ટ નંબર, તમારો પરિચય આપણા દર્શક મિત્રોને ફરીથી આપી દેજો.
મારું નામ નિકુંજભાઈ હિંમતભાઈ ચોવટિયા, ગામ ભેસાણ, જિલ્લો જુનાગઢ. મારા
તો મિત્રો, આ જે કોન્ટેક્ટ નંબર છે નિકુંજભાઈના, જો તમારે આ કલોંજીની ખેતી કરવી હોય, વધુ માહિતી લેવી હોય તો કોન્ટેક્ટ નંબર આપેલા છે. બિયારણ ખરીદવું હોય તો કોન્ટેક્ટ નંબર નિકુંજભાઈને આપેલા છે ડિસ્ક્રિપ્શનમાં અને ટાઇટલમાં. તો મિત્રો, જો તમારે આના વિશેની વધુ માહિતી લેવી હોય તો કોન્ટેક્ટ કરજો, અને ચેનલમાં તમે નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવું નવા વિડીયોઝ ખેતી વિશેના આપણી ચેનલ પર તમને દેખવા મળશે.